નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ત્રીસ જૂનથી બદલાઈ જશે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની પદ્ધતિ. મિત્રો, અત્યાર સુધી યુપીઆઈથી થતા પેમેન્ટમાં આપણને ફોનમાં સેવ કરેલા નામ પ્રમાણે નામ દેખાતા હતા, જેનાથી ફ્રોડ થવાની સંભાવના વધી જાય છે. મિત્રો, આથી હવે જે તે ખાતામાં નાણાં ટ્રાન્સફર કરતી વખતે બેંકમાં તે યુઝરનું રજિસ્ટર નામ જ દેખાશે, જેથી યોગ્ય વ્યક્તિના ખાતામાં નાણાં જમા થઈ જવાની ખાતરી મળી જાય. મિત્રો, પ્રત્યેક ટ્રાન્ઝેક્શન કરતા પહેલા એપ પોતે જ રિસીવરનું બેંકમાં રજિસ્ટર નામ બતાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ શહેરોમાં વરસાદ બોલાવશે ભૂક્કા. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ભૂક્કા બોલાવતી આગાહી સામે આવી છે. તેમણે આગાહી કરી છે કે અઠ્યાવીસ મેથી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. ત્રણ જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આજે પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ બે બેંકોએ એફડીના વ્યાજદર ઘટાડ્યા. મિત્રો, ખાનગી ક્ષેત્રની બે બેંકો એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ ત્રણ કરોડ રૂપિયાથી વધુની પસંદગીની મુદત માટે એફડીના દરમાં વીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. સુધારેલા દરો આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા સત્યાવીસ મેના રોજ લાગુ કરવામાં આવી આવ્યા છે અને જ્યારે એચડીએફસી દ્વારા આ નવા દર ત્રેવીસ મેથી લાગુ કરવામાં આવ્યા છે. મિત્રો, એચડીએફસી બેંકમાં વ્યાજદર હવે ત્રણ ટકાથી વધીને છ પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો છે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને ત્રણ પોઈન્ટ પચાસ ટકાથી સાત પોઈન્ટ પાંત્રીસ ટકા સુધી વ્યાજ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે પવન સાથે માવઠાની આગાહી. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે એક જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેમાં સત્યાવીસ મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા વરસાદની આગાહી સાથે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, આજે અને કાલે બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેપો રેટના પોઈન્ટ ઘટ્યા. મિત્રો, આરબીઆઈએ રેપો રેટના પોઈન્ટ ઘટાડ્યા છે. દેશની બેંકોએ પણ એફડી પરના વ્યાજદર ઘટાડવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, એચડીએફસી બેંકે કેટલીક પસંદગીની સમયગાળાની એફડી યોજનાઓ પર વ્યાજદરોમાં ઘટાડો કર્યો છે. એચડીએફસી બેંકે વ્યાજદરમાં વીસ બેઝિસ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ વીસ ટકાનો ઘટાડો કર્યો છે.
મિત્રો, સૌથી મોટી ખાનગી બેંકે ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમની એફડી માટે આ ફેરફાર કર્યો છે. મિત્રો, બેંકના નવા વ્યાજદરો ત્રેવીસ મે બે હજાર પચીસથી અમલમાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર. મિત્રો, આણંદ, ખેડા અને મહીસાગરના સાત લાખથી વધુ પશુપાલકોને મોટા સમાચાર સામે મળ્યા છે. અમૂલ ડેરી દ્વારા એક જૂન બે હજાર પચીસ સવારથી દૂધ ઉત્પાદકોને ચૂકવવામાં આવતા દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા દસનો વધારો કરવામાં આવશે. એટલે કે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો ને પંચાવનથી વધારે આઠસો ને પાસઠ રૂપિયા આપવામાં આવશે. આ સાથે અમૂલ ડેરી ગુજરાતની તમામ ડેરીઓમાં સર્વોચ્ચ દૂધના ભાવ આપતી સંસ્થા બની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે મગફળીનો બમ્પર પાક. મિત્રો, જુનાગઢમાં આવેલા રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્રના ડાયરેક્ટર ડોક્ટર સંદીપ કુમાર બેરાએ આ વર્ષે ચોમાસા દરમિયાન આજે અંદાજે સિત્તેરથી પંચોતેર લાખ ટન મગફળીના ઉત્પાદનની શક્યતા વ્યક્ત કરી છે. સાથોસાથ ચોમાસા દરમિયાન ખેડૂતોએ મગફળીના વાવેતર કરતા પૂર્વે તેના બિયારણની સરકારી અને અન્ય ખાનગી લેબોરેટરીમાં ચોક્કસ તપાસ કરાવીને મગફળીનું વાવેતર કરવાની સલાહ આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવશે? મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગત ચોવીસ તારીખે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોઈએ તો જ્યારે ચોમાસું કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે અને ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. ચોમાસું વલસાડ, તાપી, વાપી, નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય થયું છે. એટલે ઘણી વખત ચોમાસું છે વચ્ચે કોઈ રોકાઈ જતું હોય, જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે, જેના કારણે નિષ્ક્રિય થઈ જઈએ, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશન જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે અને હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જ રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યો એવી રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખરીદીમાં સરકારને ખેડૂતોનો ટેકો ન મળ્યો. મિત્રો, તારીખ સત્યાવીસના રોજ ખેડૂતોએ તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ઘઉંની ખરીદી કરવામાં આવી રહી છે. જેમાં જામનગરના ખેડૂતોએ સરકારને ટેકો આપ્યો ન હોય તેમ જામનગર જિલ્લામાં માત્ર તોતેર ખેડૂતો ટેકાના ભાવે ઘઉંના વેચાણ માટે આવ્યા હતા અને તંત્રએ બે બે હજાર નવસો ને અઠ્ઠાવન ક્વિન્ટલ ઘઉંની ખરીદી કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતને મળ્યું ટાઈમ મશીન. મિત્રો, તોફાન કે પાણીના કારણે સંપત્તિને કોઈ પણ નુકસાન નહીં થાય અને કોઈનો જીવ પણ નહીં જાય. મિત્રો, હવે વરસાદ, તોફાન, ભીષણ ગરમી અને ઠંડી વિશે સટીક અનુમાન કરી શકશે, કેમ કે ભારતીય હવામાન વિભાગે પોતાનું ટાઈમ મશીન મળી ગયું છે. આઈએમડીના આ ટાઈમ મશીનનું નામ બીએફએસ એટલે કે ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ છે. તેના કારણે લોકો સમય પહેલા સાવધાન થઈ જશે અને મોટી આફતોમાંથી બચી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂન મહિનામાં બાર દિવસ બેંકો બંધ. મિત્રો, હવે ચાર દિવસમાં નવો મહિનો એટલે કે જૂન મહિનાનો શરૂ થઈ જશે. જૂન બે હજાર પચીસ માટે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા બેંકોની રજાઓ જાહેર કરવામાં આવી છે. આ મહિનામાં કુલ બાર દિવસ બેંકો બંધ રહેવાની છે. આ રજાઓમાં બકરી ઈદ સહિત અનેક પ્રાદેશિક તહેવારો, રવિવાર અને દરેક મહિનાના બીજા અને ચોથા શનિવારના સાપ્તાહિક રજાઓનો સમાવેશ થાય છે. આરબીઆઈ દ્વારા વર્ષે તમામ બેંકની રજાઓની યાદી રાજ્ય સરકાર સાથે મળીને બનાવે છે અને પોતાની અધિકૃત વેબસાઇટ પર જાહેર કરે છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરી નાખીએ તો ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી અનેક જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી બે જૂન સુધી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે તેવી આગાહી કરી છે. ઓગણત્રીસ મે સુધી અમુક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે અને આગાહી અનુસાર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો અઠ્યાવીસ તારીખની વાત કરીએ, એટલે કે મિત્રો આજની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યારે સુરત, ભરૂચ, વડોદરા, તાપી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, કચ્છ અને મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને જામનગર સહિત અન્ય જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો ત્રીસ અને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો એક અને બે જૂન બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો કોરોનાના એક્ટિવ કેસનો આંકડો એક હજારને પાર. મિત્રો, દેશમાં ફરી એકવાર કોરોનાના વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ચિંતા પણ વધી ગઈ છે. અને આરોગ્ય વિભાગના હાલના આંકડા મુજબ દેશભરમાં એક્ટિવ કેસની જો વાત કરવામાં આવે તો આંકડો એક હજારને વટાવી ગયો છે. અને મિત્રો, દેશની રાજધાની દિલ્હીમાં કોરોનાનો એક્ટિવ કેસ એકસો ને ચાર પર પહોંચી ગયા છે અને કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં છે, જ્યાં અત્યાર સુધીમાં કુલ ચારસો ને ત્રીસ કેસ એક્ટિવ નોંધાયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું થયું સસ્તું અને ચાંદીમાં તેજી.
મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદી મોંઘી થઈ ગઈ છે અને ચોવીસ કેરેટ સોનું નેવ્યાસી રૂપિયા ઘટીને પંચાણું હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્યાસી હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર થયું છે. જ્યારે મિત્રો ચાંદીની વાત કરીએ તો આઠસો ને એક રૂપિયાના વધારા સાથે સત્તાણું હજાર સાતસો ને દસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. છેલ્લા ઘણા દિવસોથી સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો હતો, પરંતુ તેમાં ખૂબ જ નજીવો ઘટાડો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોરોનાના લઈ આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, કોરોનાએ ફરી એકવાર દેશમાં માથું ઉંચક્યું છે, ત્યારે કોરોનાની ચિંતાનો વિષય બન્યો છે. મિત્રો, આ દરમિયાન કોરોના અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાહતના સમાચાર આપ્યા છે. મિત્રો, ગુજરાતમાં ઓમિક્રોન વાયરન્ટ જોવા મળે છે અને સિમ્ટમ્સને આધારે દર્દીઓની સારવાર અપાય છે. કોરોના અંગે કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કરી છે અને લોકોએ ડરવાની નહીં પણ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, કોરોનાના નવા વેરિયન્ટનો કોઈ કેસ રાજ્યમાં નથી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે, જેમાં અરબસાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા સાથે ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આઠમું પગાર પંચ જે લાંબા સમયથી ચર્ચામાં છે તેના નિયમો અને શરતોને ટૂંક સમયમાં મંજૂરી મળી શકે છે. National Council Joint Consultative Machinery એટલે કે એનસીજેસીએમના વરિષ્ઠ સભ્યોએ પુષ્ટિ કરી છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં ટીઓઆરને લીલી ઝંડી આપે તેવી શક્યતા છે. તો તમને જણાવી દઈએ કે ભારતમાં દર વર્ષે એકવાર પગાર પંચની રચના થાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એપ્રેન્ટિસશીપનું ભરતી મેળાનું આયોજન. જો મિત્રો તમે નોકરીની શોધમાં છો તો આજ રોજ આસોજ હાલોલ રોડ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે પહોંચી જજો. દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ જેની અંદર fitter, mechanical, painter, electrician, diploma વાત કરીએ તો મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ ગ્રેજ્યુએટ અનુભવી તથા બિન અનુભવી અઢારથી ત્રીસ વર્ષના ભાઈઓ અને બહેનો તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે રોજગાર એપ્રેન્ટિસશીપ ભરતી મેળો યોજાવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે રેશનકાર્ડ ધારકોને મળશે એક હજાર રૂપિયા. મિત્રો, સરકાર લોકોને આકર્ષવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ લઈને આવે છે. હવે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક એવી યોજના લઈને આવી છે અને સરકારે એક એવી યોજના જાહેરાત કરી છે જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને મળશે. આ યોજના હેઠળ પરિવારના દરેક દર મહિને અનાજની સાથે એક હજાર રૂપિયા મળશે. મિત્રો, જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે આ યોજના લાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છના પશુપાલકોને મોટી ભેટ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને કચ્છના પશુપાલકો માટે ખુશીના માહોલ જોવા મળ્યો છે. સરહદ ડેરી દ્વારા વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ સ્થપાયેલી આ ડેરીએ પશુપાલકો માટે બે મોટી જાહેરાતો કરી છે. આગામી એક છ બે હજાર પચીસથી દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો પેટે દસ રૂપિયાનો વધારો કરીને આઠસો ને એક રૂપિયા કરવામાં આવશે, જેનાથી મિત્રો દર મહિને પશુપાલકોને એક કરોડનો વધુ લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા તાત્કાલિક સહાય પેકેજની માંગ. મિત્રો, રાજ્યભરમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં થયેલા અણધાર્યા વરસાદથી ખેડૂતોને ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. મિત્રો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. અને મિત્રો, ખાસ કરીને કેરી, દાડમ, કેળા, લીંબુ, જામફળ અને પપૈયા જેવા બાગાયતી પાકોને આ કમોસમી વરસાદથી મોટો ફટકો પડ્યો છે. પાક તૈયાર થવાના આરે હતો ત્યારે આવેલા વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. મિત્રો, બાગાયતી પાકો ઉપરાંત ખેત પાકોમાં મગ, અડદ, તલ અને બાજરાનો પાક પણ વરસાદી અસર હેઠળ આવ્યો છે અને ખેડૂતોએ કરેલી મહેનત અને ખર્ચો પાણીમાં ગયા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. મિત્રો, આવી સ્થિતિમાં કિસાન કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પાલભાઈ આંબલિયાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે સરકારે હજુ સુધી કોઈ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું નથી, જે ખેડૂતો પ્રત્યેની સરકારની ઉદાસીનતા દર્શાવે છે. મિત્રો, પાલ આંબલિયાએ આક્ષેપ કર્યો છે કે જો કૃષિ મંત્રી સેટેલાઇટ ઇમેજ દ્વારા કયા ખેડૂતોને કયો પાક વાવેતર કર્યો છે તેની માહિતી મેળવી શકતા હોય તો કયા ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે અંગેનો સર્વે પણ કરાવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નો રોહિણી નક્ષત્રની શરૂઆત. મિત્રો, મોટા ભાગે રોહિણી નક્ષત્ર ચોવીસ અથવા તો પચીસ મે ની આજુબાજુ બેસતું હોય છે. કેમ કે રોહણ નક્ષત્ર એટલે કે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે જ ચોમાસું બેસવાની એક્ટિવિટી સક્રિય બનતી હોય છે. રોહિણી નક્ષત્રને આપણે રોણ તરીકે પણ ઓળખીએ છીએ અને વર્ષ બે હજાર પચીસ દરમિયાન રોણ નક્ષત્ર પચીસ મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રમાં વિધિવત પ્રવેશ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ એટલે કે વૈશાખ વદ તેરસના રવિવારે નવ ને ચોત્રીસ મિનિટે બેસી ગયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો વાવણી કરતા હોય તો ચેતી જજો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડશે, પરંતુ દરિયો ભારે તોફાની બનવાનો છે. સમુદ્રમાં કરંટ જોવા મળશે અને સાઠથી સિત્તેર કિમીની ઝડપે પવન રહેવાની શક્યતા છે. મિત્રો, અઠ્યાવીસ મે થી સત્યાવીસ જૂન સુધી પવનની ગતિ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને નુકસાન થઈ ગયું છે અને છ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે. તો આ વરસાદથી ખેડૂતોએ વાવણી ન કરવી. એકવીસ જૂન બાદ ખેડૂતોએ વાવણી કરવી યોગ્ય રહેશે.